ભાવનગર લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા તેમના એફિડેવિટની અંદર વાંધા અરજી રજૂ કરવામાં આવી હતી, જેની આજે સુનાવણી પૂર્ણ થતાં ઉમેશ મકવાણાને કલેક્ટર કચેરીની ચૂંટણી શાખાએ ક્લીન ચીટ આપી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણાના ઉમેદવારી ફોર્મ સામે વાંધા અરજી રજૂ કરવામાં આવી હતી, જેની આજે સુનાવણી કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી શાખાના અધિકારીઓ અને કલેક્ટરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં આખરે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાની ઉમેદવારી ફોર્મને આખરે મંજૂર કરવામાં આવ્યું હતું.
નહીં નહીં ટોટલ ઉમેશભાઈ, ટોટલ ત્રણ જ, તમારા સિવાયના બે જણા આવશે, એક દરખાસ્ત કરનાર, એક ઓથોરાઇઝ.
તમે મહિપતભાઈ ઠેકેદાર છે ને, ઓકે. કમલેશભાઈ, સોનલભાઈ, ઓકે. તમારે આટલા લોકો મારી હારે આવવાના ઠેકેદારો. ભાઈ, હવે જેના જેના નામ હિતેશભાઈ નામ લખો, બરાબર? તમારે કોઈને, તમે મારા ઠેકેદાર, ઠેકેદાર તરીકેના નામ અલગ રાખો.
તમારી સાથે ત્રણ.
બે.
એન્ડી એન્ડી હા, હું હું સાઈડમાં છું ભાઈ, નથી કઈ આવ્યો.
ચાલો વડીલ, ચાલો ચાલો, એ આવે છે.
સમય માંગ્યો તો હાલ તેઓ કલેક્ટર કચેરીમાંથી અધિકારીને મળીને બહાર નીકળી રહ્યા છે. ચોક્કસ તેનું ફોર્મ જે છે એ મંજૂર કરી લેવામાં આવ્યું છે, એટલે કે હાલ ઉમેશ મકવાણાને ભાજપના ઉમેદવારો જે જંગ છે જામશે. એ પ્રકારે કહી શકાય છે કે કાર્યકર્તાઓની અંદર એક અનેરો ઉત્સાહ જે છે એ જોવા મળ્યો છે. હાલ ઉમેશ મકવાણા દ્વારા ફૂલોની સ્વાગત જે છે એ કરવામાં આવી રહ્યું છે, એટલે કે કહી શકાય છે કે હાલ હાલ ઉમેશ મકવાણા છે ફોર્મ જે છે એ મંજૂર કરી લેવામાં આવ્યું છે અને ખૂબ અનેરો ઉત્સાહ જે છે કાર્યકર્તાઓનો જોવા મળ્યો છે.
આજે કલેક્ટર ખાતે મારા ફોર્મમાં જે નીમુબેન બાંભણિયાના પ્રતિનિધિ દ્વારા ઉત્પલ દવે દ્વારા જે લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો હતો, તેમાં આજે મેં મારી લીગલ ટીમ સાથે એ વાંધાનો રજૂ જવાબ રજૂ કરવામાં આવ્યો હતો માન્ય ચૂંટણી અધિકારી ઓબ્ઝર્વર પાસે, અને મારા વકીલશ્રી દ્વારા એનો દલીલ પણ કરવામાં આવી હતી અને હિતેશભાઈએ ખૂબ સારી દલીલ કરી, અમારા કોંગ્રેસના શહેર અધ્યક્ષ છે, અને એ દલીલના આધારે આજે માન્ય ચૂંટણી અધિકારી, માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે વિધિવત. એ બદલ હું વહીવટી જિલ્લા તંત્રનો આભાર માનું છું. સાથોસાથ મારા કોંગ્રેસના સાથી તમામ કાર્યકર્તાનો આભાર માનું છું. સાથોસાથ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો આભાર માનું છું. અને આ જીત જે છે એ મારી ભાવનગરની જનતાની થઈ છે, મારી બોટાદની જનતાની જીત થઈ છે.
કુલ છ વાંધાઓ રજૂ કરવામાં આવેલા. ચાર વાંધા ભારતીય જનતા પક્ષના ઉમેદવારે કુલ ચાર વાંધા લેખિતમાં લીધેલા અને બે વાંધાઓ મૌખિક રીતે આપેલા. મુખ્યત્વે વાંધા એવા હતા કે ઉમેશભાઈએ બે હજાર ને અઢાર ઓગણીસમાં જે રિટર્ન ભરેલું અને એ રિટર્નના આધારે લોકસભામાં જે ફોર્મ ભર્યું એ ફોર્મમાં તેમની આવક દર્શાવી હતી એ કરતાં અલગ આવક હતી. જે બાબતે ખુલાસો કરવામાં આવ્યો કે લોકસભામાં જે આવક હતી અને અહીંયા રજૂ કરેલી આવક બંને એક જ છે, માત્ર એનું ઇન્ટરપ્રિટેશન ભારતીય જનતા પક્ષ ગલત રીતે કરતું હતું અને નેટ આવક અને ગ્રોસ ઇન્કમ એ બેને અલગ અલગ કરી અને અહીંયા અધિકારીશ્રીને ગેરમાર્ગે દોરવા જઈ રહ્યા હતા. આ સિવાયના વાંધા એમની એજ્યુકેશનની ડિગ્રી બાબતે હતા, તે બાબતે પણ ખુલાસો કરી આપ્યો છે કે એજ્યુકેશનમાં હંમેશા હાઈએસ્ટ ડિગ્રી આપવાની હોય, દસમા ધોરણની બારમા ધોરણની ડિગ્રી આપવાની જરૂર નથી, કારણ કે માણસ ગ્રેજ્યુએટ થાય તો નક્કી જ હોય કે બારમી પાસ થઈ જ ગયો હોય અને એને કારણે કાંઈ આવા નોમિનેશન પેપર્સ રદ ન થાય. સવાલ હતો કે જે વાંધાઓ લીધેલા એ ફોર્મ સાથે જે સોગંદનામું આપેલું એ સોગંદનામાની વિગતોને મિસઇન્ટરપ્રિટ કરી અને વાંધા લીધેલા, જ્યારે કે કાયદા મુજબ ફોર્મમાં જ વાંધા હોય તો જ એનો રદ થઈ શકે. અને નામદાર કલેક્ટર સાહેબે, મહેરબાન કલેક્ટર સાહેબે મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીએ જે ગાઈડલાઇન આપી છે તે ગાઈડલાઇન મુજબ અત્યારે મૌખિક રીતે ફોર્મ મંજૂર કરી આપ્યું છે અને લેખિત ઓર્ડર બપોરે કલાકમાં આપી દેશે.